હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં? તો સાડા ત્રણ થઈ ગયા અને જો સવાર સવારમાં બધા ક્યાં નીકળ્યા? જો થેલા બધા લઈ દીધા, મૂકી દીધા હે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય રામ મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
પીશો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
જો અહીંયા થેલા બધા તૈયાર થઈ ગયા. હવે ક્યાં જઈ રહ્યા તમને આગળના વ્લોગમાં બતાવશું, તો બન્યા રહો અમારા વ્લોગમાં. હે કે પણ જાઓ?
Bhakti દીદી ના હેને Bhakti દીદી ચાંદલા વિધિમાં જઈ રહ્યા.
એવું. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ Shirpur ભક્તિની ચાંદલા વિધિ કરવા. તો બન્યા રહો આ વ્લોગમાં. ને જો બધા બસમાં ગોઠવાઈ ગયા છે.
વિડીયો ઉતારે એટલે બંધ થઈ જાય.
હા, લેવાના, વાંધો ના આવે ને, લેવાય ને.
એમાં આઈકી વાળું ત્રણ ખાઈ લીધી.
તમે ત્રણ ખાઈ ગયા, અમે
તારે પપ્પાએ પાંચ.
બપોરનું ટાણું થઈ રહેશે. આપણે કેટલા હતા? પચાસ લઈ આવ્યા. પેલા વેવાઈને જ પકડો. આ તો Bhakti આવી ગઈ એટલે વેવાઈ આવી ગઈ.
તમે દીદી ત્રણ વાગ્યા સુધી એકસો ને વીસ ફોટા મોકલ્યા હતા, લલચાવતા હતા. એવું થોડી લલચાવાય.
જો આપણા આપણા ફાયદો શું? વેવાઈ વેવાઈ ભેગા ને મામા વાળા ભેગા.
મામી હવે કહેતા મને ઉતારને તો આવું.
ના,
મામી ના ચડાય, મામી કે છે પટડું ખણી સંતોષ નથી રાખતા.
મામીને પછી હમણાં લગ્નમાં વાપરે, હમણાં થઈ ગઈ નહીં.
તમે
અરે આટલા કણ ખર્ચામાં કાંઈ મામી ના હાલે.
મામી હાથ ચાલે, મામેરું લઈને બાકી પડી, મામી કે
બરાબર ને? મામેરું લેવું ત્યાં સુધી આચવો પડે મામીને મામા. હે, પછી તો હવે લેવું હોય તો, નકર કાંઈ
હા ભાઈ, આ ગડબડ કરશે. આના પછી હજી વારો હોય.
હું એ તો પછી લેવું હોય તો એમ.
હોય હજી એક હે. આ ચકડ કરે રહ્યો.
એટલે કાકીને કહેતા હશે તાર ભાભીને હાથ છે, મામેરું લેવું.
નહીં ખપે, નહીં ખપે એમ કે દેવ એમ.
હે મેં દઉં.
પટેલ રહી ના જાય ને બધાનું આવે તો.
ના ના કર દે.
હજી એક, હજી બે ભાઈ રહી ગયા. એમ નહીં દાદાભાઈ, હજી બે ભાઈ રહી ગયા.
અડધો તો ખાવો પડે.
હાળાઈ હે ને, હાળાઈ ખવડાવે.
નહીં ખવડાય.
અહીંયા જુઓ, ચાલુ બસમાં મેકઅપ થઈ રહ્યો છે.
બસ કરતા
ચેલેન્જ છે એક ભાભી માટે, ચાલુ બસમાં કોણ કરી બતાવે મેકઅપ?
વડોદરાથી આવો. નડિયાદ હોય તો આપને વાંધો ના આવે. વડોદરાથી ભાઈ કલાક દોઢ કલાક.
શું લાગે, થઈ જશે કમ્પ્લીટ? હે Bhakti,
ફોટો મૂકી દેજો પછી.
ઢીચકા વાળા રસ્તામાં થઈ જશે?
જો હવે આખો રસ્તો આવી ગયો. બ્લોગ બનાવેલો બ્લોગ.
આ કાકીને ચિંતા હે કેમ થશે મેકઅપ.
પહેલી વાર ટ્રાય કરી. ચાલુ બસમાં.
વાય કાકી જુએ રા.
મને એને મિરર લઈ દો ને. આ ભાઈ તો લગભગ રેડી થઈને બઈ ગયા હે. એક જો હું મેડમ બેઠા હે પાછળ.
એ પાછું એમાં કે ને હું
હવે પ્રીસુ અમારી કંટાળી ગઈ હે બસમાં.
પહોંચવાની તૈયારીમાં છે એવું બહુ.
તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ Shirpur ભક્તિના સાસરે. ત્યાં તેનું ખૂબ જ સરસ welcome કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો કેટલું સરસ ડેકોરેશન કર્યું છે ઘરનું. અને પછી તેને કંકુ પગલાં કર્યા હતા. અમને રાતે બહુ જ લેટ થઈ ગયું હતું ત્યાં પહોંચતા. તે પછી પણ ખૂબ જ સરસ પ્રોગ્રામ થઈ ગયો વેલકમનો. ને અહીંયા બધા બે બેઠા છે, જમીને પ્રયાણ કરી રહ્યા છે.
જય રામા.
તો મિત્રો, આ હતો અમારો આજનો વ્લોગ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.